આજે છે કાર્તિકી પૂર્ણિમાનો દિવસ અને વહેલી સવારે આપણે નીકળી ગયા છીએ મોડાસાથી. સમય થયો છે છ વાગ્યાનો અને અંધારું છે અને ઠંડીનો પણ માહોલ ઊભો થઈ રહ્યો છે અને આપણે નીકળી ગયા છે મોડાસાથી અને ધીમે ધીમે શામળાજી તરફ આગળ વધી રહ્યા છે કે યાત્રાધામ શામળાજીમાં કાર્તિકી પૂર્ણિમાનો માહોલ છે. એકવીસ ટેમ્પરેચર બહાર જોવા મળી રહ્યું છે અને ધીમે ધીમે શામળાજી તરફ આપણે જઈ રહ્યા છીએ. મોટીસોલ ગામ પાસે પહોંચ્યા અને જોવા મળી ધુમ્મસ. એટલું આહલાદક વાતાવરણ હતું કે ઊભા રહી અને વીડિયો ઉતારવાનું મન થઈ ગયું અને તમને દર્શકોને પણ બતાવવાનું મન થઈ ગયું કે કેવું આહલાદક વાતાવરણ હતું. થોડું ન્યૂઝ માટે કવર કરી તમને પણ આ જે જબરજસ્ત જે માહોલ જોવા મળતો હતો ધુમ્મસભર્યું તે બતાવવાનો પણ અહીં પ્રયત્ન કર્યો હતો. આખરે શામળાજી પહોંચી ગયા. અહીં Nagdhra કુંડમાં લોકો વહેલી સવારથી સ્નાન માટે પહોંચી રહ્યા હતા અને મેશ્વો ડેમની તળેટીમાં જોતા જ માહોલ બની રહ્યો હતો. ભક્તિસભર માહોલ વચ્ચે આપ જોઈ શકો છો.
આજે કાર્તિકી પૂર્ણિમાનો દિવસ છે, દેવ દિવાળીનો દિવસ છે, એટલે દેવ દિવાળીનું અનેરું મહત્વ રહેલું છે. અને યાત્રાધામ શામળાજી જે અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલું છે, Gujarat નું સૌથી મોટું યાત્રાધામ. અને અહીં જ્યાં Nagdhra કુંડ છે શામળાજી ખાતે, ત્યાં મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે અને સ્નાન કરતા હોય છે અને પિતૃતર્પણ વિધિ અહીં કરવામાં આવતી હોય છે.
જો આ આ રહ્યો મેશ્વો ડેમ શામળાજીનો, અને ત્યાંની તળેટીમાં અને ભગવાન શામળિયાના દર્શન કરવા માટે લોકો પહોંચતા હોય છે. જો મારી સાથે વિપુલભાઈ છે. વિપુલભાઈ, કેવો માહોલ હોય છે અહીંયા?
સરસ માહોલ હોય છે. એક આધ્યાત્મિક અને એક આસ્થા સાથે જોડાયેલો આ મેળો અહીંયા આગળ કાર્તિકી પૂર્ણિમાના દિવસે ભરાય છે.
હમ હમ
ખાસ કરીને મધ્યપ્રદેશ, રાજસ્થાન અને દૂર દૂરથી જે અંતરિયાળ વિસ્તારના જે લોકો છે, જે આદિવાસી સમાજમાંથી અને જુદા જુદા સમાજમાંથી આવતા હોય છે, એ આ મેળામાં અહીં સ્નાન વિધિ માટે આવે છે.
હમ હમ
અહીંયા જે Nagdhra કુંડ છે, એ Nagdhra કુંડની અંદર એક આસ્થાની ડૂબકી લગાવે છે ખાસ કરીને. અને બાજુમાં જ જે Nagdhra કુંડ જે છે તેની અંદર મહિલાઓ પણ મોટી સંખ્યામાં સ્નાન વિધિ કરતી હોય છે.
હમ
એવું કહેવાય છે કે ભાઈ જે આ Nagdhra કુંડ છે એની અંદર સ્નાન કરવાથી એમનું ભૂત પ્રેત વળગાડ અને જે આસુરી શક્તિ હોય, પરંપરા છે એક વર્ષો જૂની, એની અંદરથી જે ભૂત પ્રેત વળગાડ જેવી આસુરી શક્તિઓ છે એમાંથી એમને મોક્ષ મળતો હોય છે, એવી એ લોકોની માન્યતા છે.
એટલે આ પરમ પરંપરા છે. હમ અને આ તો જે મધ્યપ્રદેશ ને
જુદા જુદા મધ્યપ્રદેશ, રાજસ્થાન અને Gujarat, ત્યાંથી મોટી સંખ્યામાં જે અંતરિયાળના જે લોકો છે ને એ બધા અહીંયા આગળ આવે છે.
હમ હમ
અને ચૌદસના દિવસે તો આખી રાત આખું નદી બિલકુલ ફૂલ, જે કહેવાય ને કે હા, ગઈ રાત્રે જે છે, રાત્રે તો આખું નદી આ લોકોથી ભરેલી હોય છે.
ગઈ ગઈ રાત થઈ. જો આ તમે બધા જુઓ, આ જુઓ જે ઘરે બેઠા છે જે લોકો, જુઓ આ રીતે આવું હોય છે એમ.
અને હા, એ બધા એ આ નદીના વિસ્તારની અંદર.
જો આ Nagdhra કુંડ છે, મહિલાઓ માટે અલગ વ્યવસ્થા કરવામાં આવી છે.
હા, વર્ષો પહેલા મેળો જે છે એ એક મહિનો સલંગ ભરાતો હતો અને વસ્તુ વિનિમયનું કેન્દ્ર એ આ શામળાજીનો મેળો ગણાતો હતો.
હા હા, અને એમ એમ કહેવાય કે નાના નાની વસ્તુ આ મેળામાં મળી જાય.
પરંતુ હા, મળી જાય. પણ ધીમે ધીમે જેમ જેમ કેમ પેલું જેમ શહેરો અને ગામડાઓનો વિકાસ થતો ગયો એમ મેળાનું મહત્વ પણ ઘટતું ગયું.
હા હા હા,
આ એક મહિનો જે ભરાતો હતો એ મેળો આજે હાર્દિકભાઈ છે ને લગભગ માત્ર ચૌદસ અને પૂનમ આ બે દિવસ જ ભરાય છે.
હવે બે દિવસ જ પણ મળી જાય બધું અહીંયા,
બે દિવસ જ થઈ ગયો મેળો. એ પણ મળી બધું જાય. આજે પણ જે જૂનું જે Prachin Parampara મુજબ જે મેળાની અંદર જે લોખંડની બધી જે વસ્તુઓ ઘર વપરાશની, પછી આદુ, રતાળુ, શેરડી, આ બધું હા અહીંથી બધા લઈ જાય પોતાના ઘરે.
એટલે બધું ખરીદી કરીને લોકો પછી પોતાના. હમ જુઓ વાતાવરણ, જો જબરજસ્ત વાતાવરણ છે. ઠંડી, હવે ઠંડી લાગવા માંડી છે અહીંયા શામળાજીમાં. ખૂબ અનેરું મહત્વ છે. આ પત્રકાર મિત્રો છે, નાજીમભાઈ છે, રાકેશભાઈ છે, એ બંને કેમેરા સામે આવતા નથી, દૂર ઉભા રહ્યા છે.
જો આ પેલા સામે તમને તમે પેલા લોકોને આપણે બતાવીએ કે એ લોકોને પિતૃનું જે વિધિ છે એમની, આ એક ગદાધર ગયા ક્ષેત્ર કહેવાય છે.
હમ હમ
એટલે ગદાધર ગયા ક્ષેત્રની અંદર સિદ્ધપુર અને તમે ચાણોદ જાઓ ને ત્યાં તમને માતૃ અને એનું જ જે છે. અહીંયા ગાડી તો તમે માતા અને પિતા બંનેનું તર્પણ કરો એટલે બંનેને મોક્ષની પ્રાપ્તિ થતી હોય છે એવી એક માન્યતા છે.
હમ હમ હમ
કારણ કે આ વિષ્ણુ ભગવાન વિષ્ણુ અહીં સાક્ષાત આ સ્થળ ઉપર બિરાજમાન છે.
સાક્ષાત, હા હા હા.
ને રાજા હરિશ્ચંદ્ર જે યુગ છે એ વખતનો આ એ સમયનો આખું આ હા ચોરી પણ અહીંયા છે.
હરિશ્ચંદ્રની ચોરી પણ આપણે અહીંયા.
એટલે બહુ પ્રાચીન ઇતિહાસ છે આ સ્થળનો.
હમ.
તો ચોક્કસથી હવે અહીંથી શામળાજી મંદિરની તરફ જઈએ, કારણ કે લોકો અહીંથી સ્નાન કરીને શામળાજી મંદિર તરફ જતા હોય છે ભક્તો, અને ત્યાંના દ્રશ્યો પણ તમને બતાવીશું.
Nagdhra કુંડ તરફથી અમે નીકળી ગયા હવે મંદિર તરફ અને અહીં સ્નાન કર્યા બાદ જે ભક્તો છે એ ભગવાન કાળિયા ઠાકોરના દર્શન કરતા હોય છે અને જે વર્ષો જૂની પરંપરા રહેલી છે.
યાત્રાધામ શામળાજીમાં આજે દેવ દિવાળીનો તહેવાર છે. આપણે Nagdhra કુંડમાં જઈને આવ્યા, ત્યાં બધું જોયું કે ત્યાં કેવો માહોલ હતો. અને જો મંદિરમાં ભગવાન શામળિયાનું ભક્તો મોટી સંખ્યામાં અહીં આવી રહ્યા છે અને જો લાઈન લગાવી છે. દેવ દિવાળી છે, કાર્તિકી પૂર્ણિમા છે. બધા પત્રકાર મિત્રો કવરેજ કરી રહ્યા છે. જે અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે યાત્રાધામ શામળાજી છે, ભગવાન વિષ્ણુનું છે અને અહીં મોટી સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે, ભગવાનના દર્શન કરી રહ્યા છે. ઠંડીની ઋતુ આવી ગઈ એટલે જો આ કાર્તિકી પૂર્ણિમાનો જે મેળો છે ને એમાં મોટી સંખ્યામાં આ રીતે લોકો વેચવા માટે આવતા હોય છે. આ મંદિરની પાછળની જગ્યા છે જે આપ જોઈ શકો છો કે ખુલ્લું બજાર ભરાયું છે. હમ.
સંકેતભાઈ, કેવી ભીડ છે?
જય શામળિયા. શામળાજી મંદિરે પધારનાર તમામ ભક્તોનું અરવલ્લી જિલ્લા પોલીસ તથા શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
આજે દેવ દિવાળીનો જે દિવસ છે ત્યારે બહુ જ ભીડ જોવા મળી રહી છે. કારણ એક જ છે કે આજે ભગવાનની દિવાળી કહી શકાય. આપણી દિવાળી
તમામ કૃષ્ણ
હા
પૂર્ણ થઈ, આજ
ભક્તોને જણાવવાનું કે
હા, દેવોની દિવાળી.
દેવોની દિવાળી, એટલે કે દેવોની દિવાળી નિમિત્તે શામળાજીમાં ભક્તોની બહુ જ ભીડ છે.
તમારા સોનાના, ચાંદીના કિંમતી ઘરેણાં તથા પર્સ, પાકીટ, મોબાઈલ સાચવીને રાખવું.
અને આજના દિવસે જે Nagdhra જે કુંડ છે તેનું વિશેષ મહત્વ હોય છે.
ખિસ્સા કાતરુથી સાવધાન રહેવું તેમજ કોઈ શંકાસ્પદ માણસ જણાય તો પોલીસને જાણ કરવી.
જ્યાં ભક્તો જે રાજસ્થાનથી, મધ્યપ્રદેશથી અને Gujarat ના જ્યાં લોકો આસ્થાની ડૂબકી લગાવતા હોય છે.
તમારા વાહનો રોડ ઉપર અનચંદુ પાર્ક કરવા નહીં.
આજ વહેલી સવારથી આ ભક્તોની આટલી ભીડ જોવા મળી રહી છે અને હજુ ભક્તો પણ જે આ લાઈનની અંદર ભગવાનના જે દર્શન કરી રહ્યા છે.
સચેત રહો, સજાગ રહો, સાવધાન રહો. જય શામળિયા.
જરૂરથી જો જેમ માહિતી આપી તો ભાઈ અહીંયા આવો ને ખાસ કરીને તો ખાસ કરીને ખિસ્સામાં કંઈ હોય તો ધ્યાન રાખવું, કારણ કે સતત એ સૂચના લગાવવામાં આવી રહી છે કે દર વખતે કોઈકના પર્સ જતા રહે, કોઈનો હાર જતો રહે, રોકડ રકમ લોકો લઈ લઈને આવતા હોય છે, એ ના લઈને આવવું, કારણ કે યાત્રાધામ છે, મોટી સંખ્યામાં ભીડ હોય છે અને પૈસા ગયા પછી શું એમ, એટલે કે
તમે પણ દર્શન કરવા જો આવતા હોય તો પોતાના જે ખિસ્સાની અંદર પાકીટ હોય, રોકડ હોય તો તેનું ધ્યાન અવશ્ય રાખવું. ઘરેણાં પર પહેરેલા હોય તો ગળામાં હાથ રાખવો, કારણ કે અહીંયા ઘણા એવા કિસ્સાઓ બની અગાઉ બની ચૂકેલા છે. તેનું જો ધ્યાન રાખવામાં આવે તો પોતાના માટે સારું છે.
જરૂરથી ધ્યાન રાખવું જોઈએ. જો આ મારા બધા મિત્રો બેઠા છે, પત્રકાર મિત્રો, જીમભાઈ બેઠા છે, રાકેશભાઈ, વિપુલભાઈ. વ્યવસ્થા એક પ્રકારે પ્રકારે કરવામાં આવી છે, લોકોને કોઈ તકલીફ ના પડે અને દર્શનનો જે લાભ લઈને એક અનેરું મહત્વ રહેલું છે, આમ મનને શાંતિ થાય એવો ભાસ થતો હોય છે.
સમાચાર ઉતારીએ.
કેવો શણગાર હતો આજનો ભગવાન.
આજે આજે જે ભગવાન શામળિયાનો જે વિશેષ પ્રકારનો જે શણગાર, જે અલગ અલગ પ્રકારના જે આભૂષણો દ્વારા ભગવાનનો જે શણગાર કર્યો હતો અને જે ગુલાબના જે હાર પણ જે ભગવાનને જે અર્પણ કરવામાં આવ્યો હતો, જે આજે ભગવાનનું જે રૂપ હતું તે મન મોહી લે તેવું અલગ જ રૂપ હતું. એટલે આજે જે શામળાજી ખાતે તો જે ભક્તો દર્શન કરી રહ્યા છે અને જો ભગવાનના દર્શન લાઇનમાં ઊભા રહીને જ કરવા જોઈએ. વી વીવીઆઈપી વ્યવસ્થામાં જો ભગવાનના દર્શન કરો તો કંઈક એટલું કહી ના શકાય એમ. એ બધા જ જો તમામ જે ભક્તો છે દૂર દૂરથી આવતા હોય છે, એ તમામ ભક્તો લાઇનની અંદર શાંતિપૂર્ણ માહોલમાં ઊભા રહે, ધક્કામુક્કી થતી નથી, સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. અરવલ્લી પોલીસ, શામળાજી પોલીસ દ્વારા પણ અલગ અલગ જે પોઈન્ટો ઉપર જે કર્મચારીઓ ઊભા રાખવામાં આવે, જેથી કરીને કોઈ બનાવ ન બને. પણ ભક્તો શાંતિપૂર્ણ માહોલમાં, અમે સવારે છ વાગ્યાના આવ્યા છે પણ હજુ સુધી કોઈ અહીંયા કોઈ કોઈ બબાલ જોવા નથી મળી, કોઈ જાતનું કોઈ ટ્રાફિક વધારે જોવા નથી મળતું.
હમ
છેક સુધી લાઈન છે. હાર્દિકભાઈ, આ બાજુ આવો બતાવી. છેક સુધી જે અહીંયા જે આ લાઈન લાંબી લાગી છે, એટલે કહી શકાય પાંચસો મીટર છસો મીટરથી વધુ લાઈન છે. અને ભક્તો જો શાંતિપૂર્ણ માહોલમાં જે દર્શન કરી અને ભગવાન શામળિયાના જે ચરણોમાં જે શીશ ઝુકાવી અને પોતાના ઘર તરફ જઈ રહ્યા છે. આ મંદિરથી લગભગ પાંચસો મીટર સુધી જ્યાં લાઈનો છે, પણ કોઈ પણ જાતની કોઈ ધક્કામુક્કી નથી અને કોઈ પણ જાતના કોઈ ભક્તો અહીંયા કોઈ ઝઘડા નથી કરી રહ્યા. એટલે કહી શકાય કે શાંતિપૂર્ણ માહોલમાં ભક્તો ભગવાન શામળિયાના જે દર્શન કરી રહ્યા છે.
ચોક્કસ સરસ માહિતી આપી અને ચોક્કસ અમે પણ કહેવા માંગીએ, આવીએ શાંતિથી ઊભા રહી દર્શન કરીએ ભગવાનના અને ખૂબ શાંતિની અનુભૂતિ થાય છે, અનુભૂતિ થાય છે. અને Nagdhra કુંડમાં સ્નાન કર્યા બાદ દર્શન કરવાનું અનેક મહત્વ રહેલું છે. ચોક્કસથી આજના આ વ્લોગમાં આટલું જ, અને વધુ માહિતી માટે, વધુ આવા આવા અલગ અલગ પ્રકારના વ્લોગ જોવા માટે અમારી ચેનલ સાથે સબસ્ક્રાઈબ કરજો.